ભરૂચના જંબુસરમાં દબાણ હટાવો ઝુંબેશ. મુખ્ય માર્ગોની અડીને આવેલા ગેરકાયદે બાંધકામ દૂર કરાયા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે પોલીસને સાથે રાખીને દબાણો દૂર કરવામાં આવ્યા છે. ભરૂચનું જંબુસર, જ્યાં ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા છે. જંબુસર બાયપાસ વિસ્તારમાં આ દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગે આ કામગીરી હાથ ધરી, જ્યાં ભરૂચના જંબુસરમાં જે ગેરકાયદેસર દબાણો હતા એ તોડી પડાયા. ભરૂચના જંબુસરમાં દબાણ હટાવો ઝુંબેશ. મુખ્ય માર્ગોની અડીને આવેલા ગેરકાયદે બાંધકામ દૂર કરાયા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે પોલીસને સાથે રાખીને દબાણો દૂર કરવામાં આવ્યા છે. ભરૂચનું જંબુસર, જ્યાં ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા છે. જંબુસર બાયપાસ વિસ્તારમાં આ દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગે આ કામગીરી હાથ ધરી, જ્યાં ભરૂચના જંબુસરમાં જે ગેરકાયદેસર દબાણો હતા એ તોડી પડાયા.